નમસ્તે બેટા, ફરીવાર આપણે જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગના વિભાગ ત્રણ એટલે કે ભાષા, જે પરીક્ષામાં પચીસ માર્કનું વેઇટેજ ધરાવે છે. ચાર પેરેગ્રાફ પૂછાશે, દરેક પેરેગ્રાફના પાંચ પ્રશ્ન હશે અને દરેકનો સવા માર્ક એટલે પચીસ માર્ક. વીસ પ્રશ્નોનો સવા માર્ક એટલે કે પચીસ માર્ક. અને એમાં આજે આપણે ફકરા નંબર સત્તર અને અઢાર એના વિશે આપણે સમજવાના છે. તો તમે બધા રેડી છો તમારા પુસ્તક સાથે? તો શરૂઆત કરીએ આપણે ફકરાના જવાબ કેવી રીતે મેળવવા અને ફકરો એને સમજીએ. તો શરૂ કરીએ. ફકરા નંબર સત્તર. કીડી અને ઘાસનો કીડો બંને પાડોશી હતા. તેઓ બંને એકબીજાથી તદ્દન જુદા પ્રકારના હતા. કીડી અને તેનું કુટુંબ પરિશ્રમી હતું, એટલે કે મહેનતુ. તેઓ બધા આખો દિવસ સખત કામ કરતા હતા. આપણે જાણીએ છીએ કે કીડી હંમેશા કેવી હોય? ક્યાંય સ્થિર ઊભી રહે નહીં, હંમેશા કંઈક ના કંઈક કામ કરતી હોય. તેઓ ચોખા, લોટ અને ખાંડ ભેગી કરતા હતા. તેઓ જમતા હતા અને બાકીના ખોરાકનો સંગ્રહ કરતા હતા. કીડીના કુટુંબને કામ વગર ફરવાનું તથા વધારાની વાતો કરવાનું ગમતું ન હતું. કીડીને કીડીનું પરિ કુટુંબ કેવું હતું? મહેનતુ. એને વધારાનું કામ કરવું, કામ વગર વાતો કરવી અને એને ગમતું નહોતું બેસી રહેવું, એનો મતલબ. ઘાસનો કીડો દરેક સમયે મોજ મજા કરતો હતો. વાતાવરણ સારું હોય ત્યારે તેઓ ઉજાણી કરતા હતા અને ગીતો ગાતા હતા. અહીંયા કીડાની વાત કરી હતી. ઘાસનો કીડો શું કરતો? મોજ મજા. વાતાવરણ સારું હોય તો તેઓ એટલે કે એના કુટુંબની આખી વાત છે, એના બધા ઘરવાળાની વાત છે, અને ગીતો ગાતા અને નૃત્ય કરતા હતા. તે લોકો કીડીઓને જોઈને હસતા હતા, કારણ કે કીડીઓ તેમની જેમ મોજ મજા કરતી ન હતી.
શિયાળામાં બહુ જ ઠંડી હતી. ઘાસનો કીડો તથા કીડી ભોજનની તપાસમાં બહાર નીકળી શકે તેમ ન હતું. શિયાળા કઈ ઋતુની વાત કરી છે ભાઈ? શિયાળાની. ઘાસના કીડાએ શિયાળા માટે કોઈ પણ પ્રકારનો ભોજનનો સંગ્રહ કર્યો ન હશે, એટલે કે ન હતો. કેમ નતો કર્યો? કારણ કે ઘાસના કીડા શું કરતા હતા? તો મોજ મજા કરતા હતા. ઘાસના કીડાએ કીડીને કહ્યું, મહેરબાની કરીને તમે થોડું ખાવાનું આપી શકશો? મારું કુટુંબ ભૂખ્યું છે. કીડીએ જવાબ આપ્યો, અમે ખૂબ જ મહેનત કરીને ખોરાક ભેગો કર્યો છે. આ ખોરાક મારા અને મારા કુટુંબ માટે છે. તમે આખા ઉનાળામાં અને વસંતમાં શું કર્યું? ઘાસનો કીડો બોલ્યો, મોસમ સારી હતી એટલે અમે ગીતો ગાયા અને મોજ મજા કરી તથા નાચ્યા. કીડીએ કહ્યું, જાઓ અને શિયાળાની ઠંડીમાં નાચો. યાદ રાખો કે મહેનત કરવાનું કામ સહેલું નથી, પણ મહેનતના પરિણામો મીઠા હોય છે. બહુ સરસ મજાની આ ફકરાની અંદર વાત કરી છે. મહેનતનો મહિમા ગાવ્યો છે. આપણે પણ આપણી રીતે જોઈએ તો નવોદયના તમામ બાળકો જોરદાર મહેનત કરજો, એટલે એનું ફળ સરસ મજાનું આપણને મળે, પરીક્ષાની અંદર પાસ થઈએ અને સારી જગ્યાએ આપણે સિલેક્ટ થઈએ. હવે આપણે પ્રશ્ન નંબર એક જોઈશું. કીડીનું કુટુંબ હતું. આગળ પેરેગ્રાફની અંદર આપણે વાત કરી, કીડીનું કુટુંબ કેવું હતું? આળસુ, મોજ મજા કરનારું, પરિશ્રમી કે નૃત્યનું શોખીન? તો આપણે પેરેગ્રાફમાં જોઈએ, જોઈ શકો છો, કીડી અને તેનું કુટુંબ પરિશ્રમી હતું. તો જવાબ કયો આવશે ભાઈ? જવાબ નંબર સી, પરિશ્રમી અને મહેનતુ હતું. પ્રશ્ન નંબર બે, બરાબર શાંતિથી ધ્યાનથી વાંચવાનો અને પેરેગ્રાફમાં કઈ જગ્યાએ એનો મેળ બેસે છે એ જોવાનો. સખત શિયાળામાં શું બન્યું? ઘાસનો કીડો ઉજાણીમાં ગયો. ઘાસના કીડા પાસે પૂરતા પ્રમાણમાં ખાવાનું હતું.
ઘાસનો કીડો હૂંફમાં અને સુખ શાંતિમાં રહેતો હતો. અને ડી, ઘાસના કીડા ભૂખે મરતા હતા, એટલે કે ભૂખમરો વેઠતા હતા. તો આપણે અગાઉ પેરેગ્રાફની અંદર જોઈ ગયા. ઘાસના કીડાએ કીડીને કહ્યું, મહેરબાની કરી તમે થોડું ખાવાનું આપી શકશો? મારું કુટુંબ ભૂખ્યું છે. તો એનો મતલબ કે લોકો ભૂખમરો વેઠતા હતા, કારણ કે એમની પાસે ખાવાનું હતું નહીં. તો કયો જવાબ આવશે? તો પ્રશ્ન બેનો જવાબ આવશે ઘાસના કીડા ભૂખે મરતા હતા, એટલે કે વિકલ્પ નંબર ડી. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. આ ફકરામાં ભેગું કર્યું નો અર્થ છે. હવે અહીં જ્યારે આ વ્યાકરણની વાત કરી, એટલે પેરેગ્રાફની અંદર આપણી સમજ શક્તિ કેટલી છે એના વિશેની વાત છે. તો સંગ્રહ કરવો, એકઠું કરવું, પરિશ્રમ કરવો કે કામ કર્યું? તો એનો મતલબ કે ભેગું કર્યું એનો પરિશ્રમ થતો નથી, એટલે કે કેન્સલ. કામ કર્યું થતો નથી. તો સંગ્રહ કરવું અને એકઠું કરવું, બંને, સંગ્રહ કરવો અને એકઠું કરવું, બંને વચ્ચેનો ભેદ આપણે પારખીએ. એકઠું કરવું અને સંગ્રહ કરવું. સંગ્રહ એટલે કે કરવો છે, એટલે કે ઘણી બધી વસ્તુઓનો સંગ્રહ કરી અને ભવિષ્ય માટે કામ રાખવું, એનું નામ સંગ્રહ કર્યું. એકઠું કર્યું કહેવાય, પરંતુ એ કોઈ ઢોળાઈ ગયેલી વસ્તુ, જ્યારે આપણે ખાંડ ઢોળાઈ ગઈ હોય, ચોખા ઢોળાઈ ગયા હોય, તો એને જ્યારે એકઠા કરીએ છીએ, એટલે કે એક સાથે લાવીએ છીએ, એનું નામ એકઠું કર્યું કહીશું. તો અહીં સંગ્રહ કરવો, જ્યારે ઢોળાઈ ગયેલી વસ્તુનો આપણે ભેગી કરીએ છીએ ત્યારે એવું બોલતા નથી કે ભાઈ ચોખા સંગ્રહ કર્યા કે ઘઉં સંગ્રહ કર્યા, પરંતુ આપણે એવું કહીએ છીએ કે ઢળી ગયેલા ચોખા એકઠા કર્યા, તો એને કે ભેગા કરવા. એનો મતલબ કે અહીં ભેગું કર્યુંનો મતલબ એકઠું કરવું થશે નહીં. તો શું થશે? સંગ્રહ કરવો, એટલે કે વિકલ્પ નંબર એ આવશે. પ્રશ્ન નંબર ચાર જોઈએ. કીડીઓએ ઘાસના કીડાને શા માટે મદદ ન કરી? આ પણ ફકરાની અંદરથી જ પ્રશ્ન છે, પરંતુ ફકરાની અંદર જોવા મળશે નહીં. કેમ? કારણ કે એ બોધ આપતો પ્રશ્ન છે. શું કે છે? તેઓ લોભી હતા, કેમ મદદ ન કરી?
ઘાસના કીડા શા માટે મદદ કીડાને શા માટે મદદ ન કરી? તેઓ લોભી હતા, તેઓ ક્રૂર હતા, તેઓ પોતાનો ખોરાક પોતાની પાસે રાખવા માંગતા હતા કે ઘાસના કીડાને તેઓ બોધપાઠ આપવા માંગતા હતા? તો કીડીએ મદદ ન કરી એનું કારણ શું? તો એઓ બોધપાઠ આપવા માંગતા હતા કે મહેનત કરવી અઘરી છે, પરંતુ એના પરિણામ મીઠા હોય છે, એવું કહેવા માટે. એટલે કીડીઓ એમને મદદ કરી નહીં. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર પાંચ. આ પણ આપણને વ્યાકરણની દ્રષ્ટિએ જોવા મળશે. મોજ મજાનો સમાન અર્થી શબ્દ ખાલી જગ્યા છે. સમાન અર્થી એટલે કે સમાન એટલે કે એક જ જેવું અર્થ ધરાવતા હોય એનું નામ સમાન અર્થી. તો મોજ મજાનો મતલબ શું? આક્રંદ. આક્રંદ એટલે એક વિલાપ કરવો, જોર જોરથી બૂમો પાડવી, પણ કેવી? દુઃખ સાથે, રો કકળ કરવી, એનું નામ આક્રંદ કહેવાય. એ આવશે નહીં. બી વિલાપ, એ પણ એનો અર્થ એવો જ થાય છે કે દુઃખમાં રહેવું, તો એ પણ આવશે નહીં. મોજ મજાનો અર્થ થતો નથી. આનંદ, તો આનંદની વાત તો આપણને ખબર જ છે. તેમ છતાં હસવું, તો હસવુંનો અર્થ મોજ મજા થતી નથી, પરંતુ આનંદની અંદર હસવું આવી જાય છે, મોજ મજામાં હસી આવી જાય છે. તો એનો જવાબ થશે આનંદ, જેનો અર્થ થોડો વિશાળ થાય. એટલે મોજ મજાનો સમાનાર્થી શબ્દ આનંદ શબ્દ આપણે સિલેક્ટ કરીશું. ઓકે, ફકરા નંબર અઢાર જોઈએ. માની લો કે, એટલે કે ધારી લેવાની વાત છે. ધારો કે તમારે રૂપિયા સો ચૂકવવાના છે, એટલે કે કોઈને આપણે આપવાના છે. તમે રૂપિયાના સિક્કા આપી શકો, પણ તે મુશ્કેલી ભરેલું લાગશે. અહીંયા રૂપિયાના સિક્કા શબ્દ નહીં વાપરે, એટલે કે મતલબ એક રૂપિયાના કોઈન એટલે કે સિક્કા. આપણે સો રૂપિયાની નોટ પણ આપી શકીએ છીએ અને એક એક રૂપિયાના સો સિક્કા પણ આપી શકીએ છીએ. તો તેની વાત કરી છે. અહીં એવું કહે છે કે તે મુશ્કેલી ભર્યું લાગશે, કારણ કે સિક્કાઓને લાવવા તથા લઈ જવામાં ભાર લાગે છે તથા સિક્કાઓને ગણવામાં વધારે સમય લાગે છે. સાચી વાત છે ને ભાઈ? સિક્કા ઘણા બધા સો રૂપિયા ચૂકવવાના હોય તો એક રૂપિયાના સો સિક્કા હોય, એને ગણતા પણ સમય લાગે, એનું વજન પણ થાય. તો એની વાત કરી. તેથી સરકારે રૂપિયાની નોટમાં ચૂકવણી કરવા માટે મંજૂરી આપી છે. આ રૂપિયાની નોટ શું છે? આ નોટો એક પ્રકારના પૈસા છે, જો કે તે ધાતુના સ્થાને કાગળના બનેલા છે. ધાતુ શબ્દ એટલે કે સોનાના સિક્કા, ચાંદીના સિક્કા, આ બધાની જે વાત હતી, અત્યારે સ્ટીલના સિક્કા પણ આવે છે, તો એને બધાને ધાતુ કહીશું. સામાન્ય રીતે પૈસાની જેમ જ તમે તેનો ઉપયોગ કરી શકો છો. તે પૈસા કાગળના બનેલા છે, કારણ કે ધાતુના સિક્કાને લાવવા તથા લઈ જવા અને ઉચકવામાં મુશ્કેલી પડે છે. બહુ સરસ મજાની વાત કરી. કેમ એ કાગળના બનેલા છે તેનું કારણ આપી દીધું. લાવવા, લઈ જવા અને ઉચકવામાં મુશ્કેલી પડે છે. આગળ જોઈએ. તથા ચાંદી અને બીજી ધાતુની બચત પણ થાય છે. જૂના જમાનામાં સોનાના અને ચાંદીના સિક્કા હતા, પરંતુ અત્યારે આ બંને ધાતુ મોંઘી છે, એટલે એમની બચત પણ થાય છે. આ કાગળના ટુકડા પર છાપેલી રૂપિયાની સંખ્યા તેની કિંમત વહન કરે છે. વહન એટલે કે એને ચૂકવણી કરવાનું મૂલ્ય. સરકાર ખાતરી આપે છે કે તે કાગળના ટુકડામાં છાપેલી કિંમતની રકમ રૂપિયા કે સિક્કામાં ચૂકવવાનું વચન આપે છે. અહીં સિક્કાની આપણે વાત કરી, તો સિક્કાનો કેવી રીતે ઉપયોગ શરૂ થયો એની વાત કરી અને કઈ કઈ ધાતુની બચત થાય છે. અને સરકાર કોઈ પણ આપણે નોટ જોઈશું, એક રૂપિયાથી લઈ અને પાંચસો રૂપિયા સુધીની, તો એની એક બાજુએ મેં ગ્રાહકો પાંચસો રૂપિયા અથવા જે પણ રૂપિયા હોય એ અદા કરવાનું વચન આપું છું એવું હિન્દીની અંદર લખેલું હોય છે, જે તમે નોટની અંદર જોઈ શકો છો. તો હવે આપણે શરૂઆત કરીએ પ્રશ્નોત્તરીની. પ્રશ્ન નંબર એક, સામાન્ય રીતે આપણે રૂપિયાના સિક્કાઓથી ચૂકવણી કેમ કરતા નથી? બહુ સરસ મજાનો પ્રશ્ન. કેમ કરતા નથી? કારણ કે તે ભારે હોય છે અને તેને ગણવામાં વધારે સમય લાગે છે. તો સાચી વાત. લૂંટારુઓનો ભય લાગે છે.
એ પણ સાચી વાત. કારણ કે આપણે ગણતરી કરવાનું ગમતું નથી, તો આ પણ સાચી વાત. રૂપિયા સિક્કાઓથી આપણે ચૂકવણી કરવી આપણને કરતા નથી, કેમ? પણ હજી આગળ આપણે જોઈએ, કારણ કે આપણે ગણવામાં ખોટા પડીએ છીએ, તો એ પણ સાચી વાત ભાઈ. ઘણી વખતે સિક્કા ગણવામાં ભૂલ થઈ શકે છે. પરંતુ આ ચારે કારણોમાંથી સૌથી વ્યાજબી કારણ કયું? તો કારણ કે તે વજની એટલે કે ભારે હોય છે અને તેને ગણવામાં વધારે સમય લાગે છે. આપણે અગાઉ ફકરાની અંદર જોઈ ગયા કે ધાતુના સિક્કા લાવવા અને લઈ જવા, ઉચકવામાં એ આપણને તકલીફ પડતી હોય છે. પ્રશ્ન નંબર નેક્સ્ટ, પ્રશ્ન નંબર બે જોઈએ. રૂપિયાની નોટો શા માટે કાગળની બનેલી હોય છે? તો આપણે પેરેગ્રાફની અંદર પણ આપણે જોઈ ચૂક્યા, તેમ છતાં એના ઓપ્શન જોઈ લઈએ. કાગળ વજનમાં હલકો હોય છે, ધાતુના સિક્કા લાવવા લઈ જવામાં મુશ્કેલી પડે છે, તે ધાતુ કરતો વધારે સારા છે, તેમાં છાપવું વધારે અઘરું પડે છે. તો કાગળની બનેલી છે તો એનું શું કારણ? તો અગાઉ આપણે પેરેગ્રાફની અંદર ઉપર આપણે જોઈ ગયા કે જુઓ, તે પૈસા કાગળના બનેલા છે કારણ કે ધાતુના સિક્કા લાવવા અને લઈ જવા અને ઉચકવામાં મુશ્કેલી પડે છે. તો એનો જવાબ શું આવશે ભાઈ પ્રશ્ન નંબર બે નો? તો ધાતુના સિક્કા લાવવા લઈ જવામાં મુશ્કેલી પડે છે, વિકલ્પ નંબર બી. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. રૂપિયાની નોટો શું છે? કાગળમાંથી બનેલા એક પ્રકારના પૈસા, ધાતુ પર નોટો છે, કાગળના કેટલાક ટુકડા છે, ચાંદીમાં વજન કરેલા કાગળો. તો આ તો બહુ ઈઝી છે ભાઈ. રૂપિયાની નોટો શું છે? તો કાગળમાંથી બનેલા એક પ્રકારના પૈસા. તો આપણો જવાબ કયો આવશે? વિકલ્પ નંબર એ. આ આપણી સમજ શક્તિનો પ્રશ્ન છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર જોઈએ. કાગળના ટુકડા પર છાપેલા આંકડા એટલે કે રૂપિયાની સંખ્યા, દસ રૂપિયા લખ્યા હોય, વીસ રૂપિયા લખ્યા હોય, પચાસ રૂપિયા લખ્યા હોય, સો લખ્યા હોય કે પાંચસો લખ્યા હોય, તેનું જે છાપ્યા છે એ તેનું મૂલ્ય એટલે કે એની કિંમત વહન કરે છે. અર્થાત આપણે આગળ વાત કરી, વિકલ્પ જોઈએ કયા કયા છે. તેમાં છાપેલી રકમની કિંમત ચૂકવવાની સરકાર બાંહેધરી આપે છે, સરકાર કાગળના ટુકડાની અદલા બદલી કરે છે, રૂપિયાના સિક્કાઓ કંઈ પણ મૂલ્ય આપતા નથી, તો ખોટી વાત. લોકો સરકારને પૈસા ચૂકવવાનું કહે છે, તો ના. આપણે પેરેગ્રાફની અંદર જોઈ ચૂક્યા, સરકાર ખાતરી આપે છે એવું લખેલું છે ને? સરકાર ખાતરી આપે છે કે છાપેલી કિંમત રૂપિયા સિક્કાનું ચૂકવવાનું વચન છે. તો અહીં પણ બાંયધરી એટલે કે ખાતરી. તો પ્રશ્નના જવાબની અંદર આપણે શું લખીશું? તો વિકલ્પ નંબર એ લખીશું. તેમાં છાપેલી રકમની કિંમત ચૂકવવાની સરકાર બાંયધરી આપે છે. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર પાંચ જોઈએ. રૂપિયાની નોટો પર શું છાપેલું હોય છે? રૂપિયાની નોટો પર શું છાપેલું હોય? જેમની જેની પાસે છે તે વ્યક્તિનું નામ, તો ના, કોઈનું નામ હોતું નથી. છાપેલા રૂપિયાનું મૂલ્ય, તો હા, એના પર છાપેલા રૂપિયા હોય છે. દેશનો ફોટો, તો દેશનો ફોટો હોતો નથી. સિક્કાનો ફોટો, ના, સિક્કાનો ફોટો પણ હોતો નથી. તો શું હોય છે ભાઈ? છાપેલા રૂપિયાનું મૂલ્ય, એટલે કે વિકલ્પ નંબર બી જવાબ આવશે. ઓકે, તો બેટા પેરેગ્રાફ નંબર સત્તર અને અઢાર આપણે સમજ્યા, જેની અંદર પેરેગ્રાફ સત્તરની અંદર આપણે ઘાસના કીડા અને કીડીની એટલે કે મહેનતનું ફળ એના વિશે સમજ્યા. હું તમને ફકરો સમજાવતી વખતે ઘણીવાર એવા પ્રશ્નો પૂછીશ કે મારા સમજાવતી વખતે એના જવાબ પણ એના અંદર હશે, એટલે કે કેવો પ્રશ્ન પૂછાઈ શકે છે એ પણ હું તમને કહીશ. આ પાંચ પ્રશ્નો સિવાય વધુ પ્રશ્નો પણ હોઈ શકે, એ આપણે એવી રીતે તૈયારી કરવાની છે જેથી બીજા પ્રશ્ન પૂછાય તો પણ આપણને એનો જવાબ આવડે. ફકરા નંબર અઢારની અંદર આપણે ચલણી નોટ વિશે એટલે કે સિક્કા વિશે, સિક્કાની ઉત્પત્તિ વિશે, એમાંથી નોટ કેવી રીતે બની, ચલણી નોટ કેવી રીતે બની અને કેમ, એનું શું કારણ એ વિશે આપણે સમજ્યા. ફકરામાં તમને બધાને સમજ પડી ગઈ છે સત્તર અને અઢાર. તો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખજો, વિડીયોને લાઈક કરજો, ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી વધુ આપણે સાથે મળી મહેનત કરી શકીએ. તો ફરી મળીએ છીએ, ત્યાં સુધી રજા માગું છું. આવજો.